હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. હું છું પ્રતિક પંચાલ અને DPex Education YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે એક તમારા માટે ખૂબ જ અગત્યના સમાચાર આવ્યા છે કે તમારી હોલ ટિકિટ જે છે ધોરણ 10 અને 12ની એ જાહેર કરવામાં આવી છે અને તમે કઈ રીતે મેળવી શકશો એની ફૂલ ડિટેલ તમને આ વિડીયોની અંદર આપવામાં આવશે. તો એન્ડ સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં ન હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે વિડીયોને શરૂ કરીએ છીએ. આ વર્ષે 14 લાખ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે, બરાબર? 14 લાખ વિદ્યાર્થીઓમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓ ઉપરાંત ધોરણ 12ના સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ ત્રણેય સ્ટ્રીમના વિદ્યાર્થી મિત્રો આપશે પરીક્ષા. એટલે ટોટલ 14 લાખ વિદ્યાર્થીઓ થયા. એટલે આ 14 લાખ વિદ્યાર્થીઓની હોલ ટિકિટ જાહેર થઈ છે. હવે તમારી જોડે જે તમારી હોલ ટિકિટ આવે એની અંદર તમારે ખાસ ચેક કરવાનું રહેશે તમારું નામ, અટક અને જે રિસિપ્ટમાં જે બધી ડિટેલ હોય તમારી હોલ ટિકિટમાં એ સાચી છે કે નહીં કે ખોટી છે. તો જો ખોટી હોય તો તમારે 5 દિવસમાં રજૂઆત કરી દેવાની, જેથી તમને સુધારો કરીને થોડાક દિવસમાં એટલે કે બોર્ડની પરીક્ષા પહેલાં પહેલાં તમને આપી દેવામાં આવે, બરાબર? તો આગળ જોઈએ તો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં નોંધાયેલા 14,30,000 વિદ્યાર્થીઓની હોલ ટિકિટ જાહેર કરાઈ છે. પરીક્ષામાં પ્રવેશ માટેની હોલ ટિકિટની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરવાની સૂચના આ સ્કૂલોને સૂચના આપવામાં આવી છે. હોલ ટિકિટમાં વિદ્યાર્થીઓનું નામ, અટક, માધ્યમ સહિતની કોઈ ભૂલ થઈ હોય તો 5 દિવસમાં બોર્ડની કચેરીએ રજૂઆત કરવાની રહેશે. પરીક્ષા દરમિયાન સ્થળ સંચાલક તરીકે આચાર્યને જવાબદારી નિભાવવાની રહેશે. અન્ય કોઈ કર્મચારીએ જવાબદારી સોંપી શકાશે નહીં. નામ, અટકના સ્પેલિંગમાં કંઈ ભૂલ હોય તો હોલ ટિકિટમાં જે સ્કૂલ દ્વારા પેનથી સુધારો કરી તે સિક્કા કરવાની રહેશે. એટલે કોઈ વિદ્યાર્થી મિત્રોનો સ્પેલિંગ મિસ્ટેક હોય તો એક પેનથી સુધારો કરીને સહી સિક્કા કરી દેશો તો ચાલશે. ત્યારબાદ એ અંગેની જે રજૂઆત હોય એ બોર્ડને મોકલી આપવામાં આવશે. ત્યારબાદ માર્કશીટમાં પણ સુધારો થઈ જશે. આ સાથે સ્કૂલોને સૂચના આપવામાં આવી છે કે પરીક્ષા દરમિયાન ગેરરીતિ સબબ બોર્ડ દ્વારા કરાતી સજાની સૂચનાઓની નકલ શાળાના જાહેર બોર્ડ પર ચોંટાડવાની રહેશે. ચાલુ વર્ષની બોર્ડની પરીક્ષાના મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્ર પર જવાબવહી ચકાસણીના વિશેષ શિક્ષકના હુકમ હોલ ટિકિટ સાથે ઓનલાઈન મોકલી આપવામાં આવશે. એટલે કહેવાનો મતલબ એ છે કે દરેક જે વિદ્યાર્થી મિત્રો છે જે સ્કૂલમાં ભણે છે એ દરેક વિદ્યાર્થી મિત્રોને એમની સ્કૂલમાંથી જ આપવામાં આવશે આ હોલ ટિકિટ. અને હોલ ટિકિટમાં કેવું હોય છે કે એ જે એમની વેબસાઇટ છે GSEB, ત્યાં જઈને હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની હોય છે. એટલે સ્કૂલનો જે સૂચિત કરેલો નંબર હોય એ નાખવામાં આવે છે. ત્યારબાદ એમની ઈમેલ આઈડી કેવું નાખવામાં આવે છે, બરાબર? એટલે એ કરે એટલે એમની જોડે એમની સ્કૂલનો જ ડેટા આવે. એટલે ટોટલ જેટલા પણ વિદ્યાર્થીઓ એમની સ્કૂલમાં ભણતા ધોરણ 10 12 ના, તો એમને પીડીએફ સ્વરૂપે કે એમ એમને મળી જાય અને એ પછી તમને પ્રિન્ટ કાઢીને આપી દે, બરાબર? આ રીતે તમને પછી સ્કૂલવાળા બોલાવે અને તમને હોલ ટિકિટ મળી જાય. અને જે એક્સટર્નલ વિદ્યાર્થીઓ છે તો એમના માટે પણ એવી રીતે સુવિધા હોતી હોય છે, બરાબર? તો એ ચકાસણી કરવી જોઈએ તમારે. તો આ જાણકારી ખૂબ જ અગત્યની હતી અને બોર્ડની પરીક્ષાને હવે તમારે લગભગ 10એક દિવસ બાકી રહ્યા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો જે ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરે છે એમને નમ્ર વિનંતી છે કે અમે જે વિડીયો મૂકીએ છીએ જોવે, ખાલી એકવાર નજર મારે તો પણ વાંધો નહીં આવે, કેમ કે આઈએમપી પ્રશ્નો છે અને તમારી બોર્ડની પરીક્ષામાં પૂછાશે, પૂછાશે અને પૂછાશે જ, બરાબર? પીડીએફની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, દરેક વિડીયોમાં આપેલું જ હશે નીચે ડિસ્ક્રિપ્શનમાં. ઉપરાંત ટેલિગ્રામ ચેનલમાં એમાં બધામાં મળી રહેશે, તો ચેનલને જોઈન કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો અહીંયા અમારો આ વિડીયો પૂરો થાય છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડીપેક્સ એજ્યુકેશનનો સબસ્ક્રાઈબ કરી દો. ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી દેજો, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી તમને દરેક નોટિફિકેશન મળી રહે અને વોટ્સએપમાં પીડીએફ પણ મળી રહે. અને ન મળે તો મને પર્સનલી મેસેજ કરીને જણાવી દેજો, અમે તમને મોકલાવી દઈશું. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર? તો મળીએ હવે આઈએમપી વિડીયોમાં. તો બેસ્ટ ઓફ લક, જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.